સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી એકતા મિલમાં 20 મેના રોજ એક ગંભીર અને માનવતા હચમચાવી નાખે તેવી ઘટના બની હતી. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જિલ્લાના દગવાન ગામની 16 વર્ષની આદિવાસી છોકરી શિખા, જે છેલ્લા 2 વર્ષથી મિલમાં કામ કરતી હતી, તે કામ કરતી વખતે ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનો જમણો હાથ કાપી નાખવો પડ્યો. આ દુઃખદ ઘટનાના 3 દિવસ પછી પણ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી, જેના કારણે પરિવારના સભ્યો અને સામાજિક સંગઠનોમાં રોષ ફેલાયો હતો. આ સમાચાર બજરંગ દળના કાર્યકરો સુધી પહોંચતા જ તેમણે પીડિત પરિવારના સમર્થનમાં અવાજ ઉઠાવ્યો અને યોગ્ય વળતર અને ન્યાયની માંગ કરી. મીડિયા સાથે વાત કરતા શિખાની માતા બબીતાએ જણાવ્યું કે તેની ચાર પુત્રીઓ સાથે મુક્તિનગર સોસાયટી, દેવકીનંદન, પાંડેસરા એક્સટેન્શન પાસે રહે છે. બબીતા, જે પોતે એક હાથથી અપંગ છે, છેલ્લા 9 વર્ષથી એકતા મિલમાં કામ કરી રહી છે. આ અકસ્માત તેમની બીજી પુત્રી શિખા સાથે થયો, જેનાથી પરિવાર આર્થિક અને માનસિક રીતે ભાંગી પડ્યો. ઘટનાની માહિતી મળતા જ પોલીસે તત્પરતા દાખવી સુહાની હોસ્પિટલ પહોંચી અને પીડિતા અને તેના પરિવારના સભ્યોની પૂછપરછ કરી. ત્યારબાદ મિલ મેનેજર અને બબીતાને પાંડેસરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને કેસ નોંધવામાં આવ્યો. હાલમાં મિલ મેનેજમેન્ટની પૂછતાછ ચાલી રહી છે, પરંતુ પ્રશ્ન એ ઊભો થાય છે કે 3 દિવસ સુધી એફઆઈઆર કેમ નોંધાઈ નહીં? શું મિલ મેનેજમેન્ટ તરફથી દબાણ હતું અને શું આદિવાસી અને સગીર છોકરીના કેસને જાણી જોઈને અવગણવામાં આવ્યો હતો?
जी बोलिए, आपका नाम क्या है?
मेरा नाम परविंद कुमार पड़ेगा।
जी बताइए, घटना को लेकर के आप क्या कहना चाहेंगे?
ये घटना के लेकर लिए बहुत हम लोग का दुखी थे। हमारे ही चाली में ये लोग रहते हैं, 119 में ये लोग रहते हैं और आज के डेट ये लड़की के उम्र 16 साल हो रहा है और इनकी चार बेटियां हैं।
जी।
इनके चार बेटियां हैं और इनका हस्बैंड भी विकलांग है और ये भी व्यक्ति हाथ से विकलांग है। ठीक है, नहीं इनका कोई सहारा अब रह नहीं गया है। ये भाई भी नहीं है कि एक भाई उसका बहन का एक वेदगार बन सके, उसका साथ दे सके। आज हम लोग आप लोग से यही विनती मांगते हैं कि आप लोग उसका देखिए, शादी ब्याह अभी कुछ हुआ नहीं है, अभी लड़की ऐसी पड़ी है। अभी इसके आगे हम आप लोग से क्या कह सकते हैं।
घटना कब की है?
घटना 20 तारीख को है।
20 तारीख को कब घटना घटित है?
घटना है आपका 12 बजे के घटना है।
दिन में या रात में?
दिन में।
दिन में घटना घटित।
जी।
तो यहाँ पे जब भर्ती हुआ था तो यहाँ पे मिल मालिक वगैरह ऐसा कुछ आए यहाँ पे? दबाव
मिल मालिक आए थे, इन लोग को भर्ती कराए थे और भर्ती करा के और वो लोग चले गए। अभी डिस्चार्ज करने के लिए खाली बोल रहे हैं डिस्चार्ज कराओ, और कुछ इस पर कोई आधारित बात बतिया नहीं।
और क्या पुलिस फरियाद हुई आपकी?
पुलिस अभी फरियाद हुई, अभी पुलिस साहब आए थे, अभी इंक्वायरी किए, अभी गए, जस्ट अभी बाहर खड़े हैं।